ધીરુબાપુ છેક લીમડી આશ્રમ હનુમાન, સાત હનુમાન, એક હનુમાન નહીં પણ સાત હનુમાનને લઈને આવ્યા છે. જોરદાર તાલીઓથી બાપુને આપણે વધાવીએ. બોલીએ જી હનુમાન જી બડા ગુણવંત, સબકે પર સમદ્રષ્ટિ હૈ, તાકો કહતા હૈ સંત. એવા જ સંતો આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે સર્વે સંતોને ભાવવંદના. પધારો પધારો. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ફૂલહાર કરી અને સન્માન કરશે જગદીશભાઈ દેવમુરારી. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન.
ભૂંડલાચાર્ય શ્રી જગતગુરુ ભગવાન શ્રી રામાનંદાચાર્ય મહારાજ, આપ અપને ગુરુ મહારાજ કી, સંત સમાગમ કી, ભક્ત મંડળ કી. બોલો શ્રી રામચંદ્ર ભગવાન. આજે મણીરામ બાપુના ભંડારા નિમિત્તે આપણે બધા એકત્રિત થયા છે. મંચ ઉપસ્થિત બધા સંતો મહાત્માઓ, આ બધાને પ્રણામ. મારા વાલા બહેનો, ભાઈઓ, માતા પિતા અને વાલા બાળકો, આ બધાને પણ મારા પ્રણામ. આ બધા ભાઈઓ બંધુઓ એને પણ મારા પ્રણામ. કહેવાનું એવું, વાત બહુ સારી કરી મણીરામ બાપુએ, બહુ સારી રીતે વાત કરી. પછી આ બાપુનું નામ શું હે? એ બાપુ, એ બધાએ વાતો બહુ સારી કરી અને આપણને ગળે ઉતરી જાય એવી બધી વાતો. પણ અમુક ગળે નથી ઉતરે એવું કયું કે આપણે કરવું હું આ બધું સાંભળવાનું જ પડે. અત્યાર સુધી કથાઓ પુરાણો સાંભળ્યા, પણ આપણે આ અનુભવ કેમ કાંઈ ન થયો? એનું કારણ શું છે? આચરણમાં નથી મૂક્યું. કહત કઠિન, સમજત કઠિન, સાધન કઠિન વિવેક, હોય ગુણાક્ષર ન્યાય જો પુનિ કૃત્યુ અનેક. કહેવું કઠિન છે, સમજવું કઠિન છે, સમજ્યા પછી આચરણમાં મૂકવું કઠિન છે, આચરણમાં મૂક્યા પછી અનુભવ કરવો એ પણ કઠિન છે. એટલે બહેનો શાંતિ જાળવો અને શાંતિથી સાંભળવાનું છે. અને બહેનો દીકરીઓને પહેલાં હવે હું ઉપદેશ આપી દઉં કે તમારે જીવન કેવું બનાવવું જોઈએ. પહેલાં પણ મારી બહેનોને, મારી સમાન છે મારી બહેનો છે, મારાથી મોટા છે મારા માતાઓ છે, મારાથી નાની છે મારી બેટી છે. તો બધાને હું કરિયાવર આપું શબ્દોનો કે તમારા સંસ્કાર જે તમારું ઘર છે ને એને પહેલાં મંદિર બનાવો. સાંભળો તમે, વાતો ન કરો એકાબીજા. અદેખાઈ ઈર્ષ્યા અને આ બહેનોમાં વધારે હોય છે. એકાબીજાના પાપ ઉગાડા કરવા, બીજાની નિંદા કરવી, આ યોગ્ય નથી. તો બહેનોએ જીવન કેવી રીતે જીવવું જોઈએ?
એનું એક આપનું ઉદાહરણ આપું છું કે માતા સીતાનો છે જવલજ્યો અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડ્યું. હે માતા અનસુયા જો બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી દીધા. આ શક્તિ જગતની છે. આવા શક્તિનો અવતાર તમે છો. હરેક બહેનોમાં આ એક શક્તિનો પ્રવેશ, પરાશક્તિ જેને કહેવામાં આવે. તો તમે પહેલાં તો સ્વચ્છતા કેળવો, નિર્મળતા, શુદ્ધતા અને પવિત્રતા, આ તમારા સંસ્કારો હોય છે ને તો જગત તમારા ચરણમાં નમસ્કાર કરશે. દરેક બહેનોને હું કહું છું કે આ તમારી જરૂર છે જીવનમાં ઉતારવાની, કે તમારું ઘર છે ને મંદિર બનાવો, પવિત્ર બનાવો. રાગ, દ્વેષ, કજિયા, કંકસ આપણા ઘરની અંદર આવવા ન જોઈએ. શંકા, કુશંકા, લોમ વિલંબ આપણા આપણા કુટુંબ સંબંધમાં, દાંપત્ય જીવનમાં ન થવા જોઈએ. એકતા, પ્રેમ, લાગણી, ભાવના, એકાબીજાને મદદરૂપ થવું આ બહેનો માટેનું કર્મ છે. એટલે શુદ્ધતા પહેલાં કહો, નકરી વાતો ન કર્યા કરો, બીજા બીજાની નિંદા કરવી, બીજાને એવી રીતે તમે તમારા જીવનમાં ઉતારો બહેનો. એટલે તમારું ઘર છે ને મંદિર બની જાય, તમારો સંસાર છે સ્વર્ગ બની જાય, નકર આ સંસાર નર્ક બની જાય છે. એટલે જીવન જીવવા માટે પાછળની જિંદગી આપણે જીવવાની છે. બાળકોને સુસંસ્કારી બનાવવાના. એ માતા પિતા પહેલા ગુરુ છે. એ પહેલું શિક્ષણ કોણ આપે? માતા પિતા બાળકને આપે છે. સીતાજી એક વખત લવકૃષ્ણ જ્યારે સંસ્કારી બનાવી અને એને ચેતનતા શીખવતા હતા. એક તો મહારાજ ગુરુ વશિષ્ઠ મહારાજ નીકળ્યા ત્યાં, બેટા દીકરી શું કરે છે? તો કે ગુરુજી, આર્ય સંન્યાસીનો ધર્મ એ છે કે બાળકોને શિક્ષણ આપીને સંસ્કારી બનાવવા. તો ધન્યવાદ છે બેટી. તો આવી રીતે ધન્યવાદને પ્રાપ્ત થવું હોય તો તમારા આ સંસ્કાર કેળવવાની જરૂર છે. અને ભૂલ તો હરેક માણસે કરી છે, હરેકે 5 વર્ષની ઉંમરથી જે ભૂલો કરેલી છે ને એ તો એટલી બધી છુપાવી છે કે હજી કોઈને કીધું નથી, કહેવાય છે ને મરી જાય ત્યાં સુધી કહીએ કેમ નથી. કેવો છે ભૂલ કર્યા વિના? એટલે એનો જ કીધું, એક સ્ત્રીને પથ્થર મારતા હતા બધા ચારે કોઈ, તો બેન બિચારી બોકા નાખે, બચાવો બચાવો બચાવો. એક મહાત્મા આવી ચડ્યા, પેલા કેમ પથ્થરા મારો? તો કે આ દુષ્ટ છે, ખરાબ છે, નાલાયક છે, નીચ છે, અનેક જાતના દુર્ગુણોનો વખાણ મંડ્યા કરવા. તો એની દીકરી છે, બેટી છે, આપણી બહેન છે, તમારી દૃષ્ટિ આવી કુદૃષ્ટિ શા માટે કરો? દૃષ્ટિ પવિત્ર બનાવો. અને આમાં જેણે કોઈએ પાપ ન કર્યું, ભૂલ ન કરી હોય એ જ આને પથ્થર મારી શકે છે. એવો કોઈ આવો મેદાનમાં. તો મનથી વિચાર કે તો ભૂલ તો કરેલી છે, પાપે કરેલા છે, પછી સમજાણું છે કદાચ સમજવું હોય તો. એટલે એવી રીતે આપણે વિચારવાનું બહેનો, એ સંસ્કારી બાળકોને બનાવવાના. તમારામાં સંસ્કાર હશે તો બાળકોમાં આવશે. અને ભાઈઓ માટે પણ આધ્યાત્મિક જીવન જીવવા માટે થોડો સમય લો.
આપણામાં જે વિચારો કુવિચારો છે, આપણું મન કેટલું ચંચળ છે, તમે આંખી વીચીને જાઓ ને એટલે આગળ ખબર પડી જાય કે આ વિચાર ઘડકા ઘડે, આ વિચારના ટોળે ટોળા મંડે આવડે. તો આપણે એ સાધના કરી કોઈ દી? બીજા 5 જણા બેસી ઓટે બેઠા બેઠા એવા ધતીને આખી રાત ઉજાગરો કરે, મેં આનું હાજુ કરી દીધું, આનો વ્યવહાર મેં કરી દીધું, આનું મેં કર્યું, એમ જ કરતા હોય. અને હવાર પડી જાય કે બહુ મજા આવી, હું મજા આવી, કુથલી કુથી, ન ભગવાનનું ભજન કર્યું, ન કાંઈ પરમાત્માના ગુણ ગાયા, નહીં કોઈ સ્મરણ કર્યું. આ કલિકાલમાં બે જ સાધન છે, કલિકાલ કેવલ નામ આધારા, સમુર સમુદ્ર ઉતરે ભવ પાર. આ ભવસાગર તરવા માટેનું બે જ સાધન, હરિસ્મરણ કરો અને સેવા કરો. સ્મરણ શક્તિ શ્રેષ્ઠ છે અત્યારે, નામ સ્મરણ શ્રેષ્ઠ છે. તો ઘરે બેઠા બેઠા એટલું તો કરો, પણ કે હકણા બેહવું પડે, કારણ કે વાંદરું છે ને એમથી બેઠું હોય તો હકણું ન બે, એ હોય તો આમ નામ ખંડોળ્યા કરે. એમાં એને કે મજીરા દારૂ પાયું હોય પછી શું કરે, ઠેકડા મારે. એમાંય પછી વીસી આંકડો માર્યો હોય તો પછી કેટલા ઠેકડા મારે. આ પરિસ્થિતિ મનની છે. વિષય વાસના રૂપી દારૂ મળી ગયો છે, અહંકાર, હું કાંઈક છું, હું જાણું છું, બીજા કોઈ જાણતા નથી, બીજા કોઈને ખબર નથી, હું કરું છું બરોબર છે, આવો અભિમાન અહમનો આંકડો વાગી ગયો. એટલે આ પીડાય છે આપણે, આ સમાજ પીડાય છે એનું કારણ જ એ છે. પણ સાધનાની જરૂર છે. મનુષ્ય જન્મ મળવો જોઈએ. ભાગવતમાં એક પહેલો શ્લોક લખ્યો છે, અતિ દુર્લભ અક્ષર ભગવાનામ મનુષ્યાણમ તત્રાપી વેંકટાધિપતિ દર્શનમ. મનુષ્ય જન્મ મળવો મુશ્કેલ છે. એ બહુ પુણ્યના જ્યારે થર હોય ને ત્યારે મનુષ્ય જન્મ મળે, અને એમાંય પુણ્યના થર હોય ત્યારે સાધુને ત્યાં જન્મ થાય. સાધુ કોને કહેવાય? સાધ આવે એને સાધુ કહેવાય. સુસંસ્કાર જેનામાં છે, સદગુણો જેમાં પડેલા છે. નકરો કઈ ટીલા કરે જ ન થાય. બાપુ એ ના કીધું ઓલા ભવાયા વેહ કાઢે, એનો કાલે એક દાખલો દીધો તો આ જરાક તમને દાખલો દઉં એક, કે ભવાયા એક વખત રમતા હતા, એમાં સાધુનો અને વેશનો વારો આવવાનો, એટલે એને વેહ તો કરવો જ પડે ને. જેમ હોય અરજણી હોય પણ ભરથરી જો હોય ત્યારે ભરથરી જે અભિનય કરવો પડે, પણ ડ્રેસ ઉતારે એટલે અરજણીયો જ હોય એ તો, કારણ કે એનો ડ્રેસ અભિનય કરવા પૂરતું છે, પાત્ર ભજવા પૂરતું છે. એમ ભવાઈનો પડદો પડ્યો ને એમાં એક મહારાજ આવ્યા, હલફી પહેરેલી અને ઓલી ભીંડીના ધોણિયાની જટા બનાવેલી, ટીલા તબકા માળાઓ, પવન પાઘડી, ઓલી પાવડી રાખી ખંભામાં, એક મૃગજરમાં રાખેલી, એ માળે મળે ભેગું રાખે, વે કાઢવો હોય ત્યારે રાખે, કારણ કે બધું પાત્ર થવું ને, સાધુનું રૂપ બતાવવાનું. એ તિલક બિલક કરેલા ચારે કોણ હાથ બેસી ગયા આવી મહારાજ. તો બીજા મેળા દર્શન આવવા, પગે લાગવા, બાપુ પ્રણામ, દંડવત પ્રણામ, આવો આવો. મહારાજજી આશીર્વાદ મંડ્યા દેવા. હવે એમ કરતા કરતા આપણે દર્શન કરી બે ગયા. મહાત્માજીને એવો જ અભિનય કરવાનો હતો કે સમાધિમાં બેસવાનો. એ હરખું શરીર કરી અને શ્વાસ લઈ અને બેસી ગયા સમાધિમાં. હવે એમાં હાચુકની સમાધિ લઈ ગઈ.
અને રાતના 12 ને 1 થયા ને પડદો ખેંચાણો ના તો મહારાજને સમાધિ લાગી ગઈ. હવે શું કરવું? તો આ બાજુમાં એક મહાત્મા રહે છે અને એ બહુ સંત સુપાત્ર યોગી છે, એને જઈને પ્રશ્ન પૂછીએ. ત્યાં જઈને બે જણા ગયા, બાપુ એક મહારાજ આયા છે અને આ સમાધિ, તો એને દફનાવી દેવા પડે, બીજું શું? કારણ કે ડૉક્ટરને બોલાવ્યા, તપાસ કરી, નાડી બધી બંધ, તો જાવ આને દફનાવી દે. એ જમીનમાં ખાડો કરીને દફનાવી દીધા. સમય જતા ધરતી કંપો થયા ને એ તો ખેદાન મેદાન ગામડા બધા થઈ ગયેલા. 12 વર્ષ વીતી ગયા. 12 વર્ષે વળી પાછા શરૂઆત થઈ, માણસો મીંડ્યા મકાનો બનાવવા, ઈધર કરવા, એમાં પાયો ગાળવા માંડ્યા. એમાં પાયામાંથી મહારાજ 12 વર્ષે નીકળ્યા સાધુના વેહમાં. હતો ભવાયો, ભવાઈએ વેહ કાઢ્યો હતો સાધુનો અને સમાધિમાં બેઠો હતો. એવી રીતે બહાર નીકળ્યા મહારાજ. એ મારા ગામના લોકોને ખબર પડી ગયેલા જમીનમાંથી મહાત્મા કોઈ નીકળ્યા છે, મહાત્મા નીકળ્યા છે. એટલે છોકરાઓ બેસી જાઓ બેટા, શાંતિથી એક વાર બેસી જાઓ, ડખો ન કરો, સાંભળવા જેવું છે એ સાંભળો. અને અમારે વખત તો એટલા માટે તમને દેવાનો છે કે આ ભાઈઓએ વર્ણન કર્યું છે અને આશીર્વાદની વાત કરી છે. અને મણિરામ બાપુ મારા મોટા ભાઈ હતા, હું એ જ પરિવારનો હતો અને મારું બધું કુટુંબ પરિવાર છે, એટલે એટલા માટે મારે બે શબ્દ બોલવા, નકર ક્યાંય બોલવાનું નથી આવતો મોકો. આ કારણ કે અમારા મણિરામ બાપુ હોય, અમારા આવા બાપુ રમાણી અમારી પાસે હોય આવતા છે, એટલે એવી સરસ વાત કરે કે માણસને ગળે ઉતરી જાય. અને અમે આ વાત કરીને આઠ ધડમ ખેતડમ છે, સમજ્યા? આમાં કોઈ સતબાપુ નહીં. હવે એવી રીતે બહાર નીકળ્યો, માણસો સાકરના પડા નાળિયેર લઈ લઈને મંડ્યા ભેગા થવા. બાપુ નીકળ્યા જમીનમાંથી, બાપુ એક નીકળ્યા, એ તો નાળિયેરના ચાલુ થવા ઢગલો થઈ ગયો ને એ તો માણસો બધા ભેગા થઈ ગયા, પણ બાપુ બોલે નહીં, આખું વિચેલે સમાધિમાં બેઠો. પછી કે એક બાજુમાં બાપુ મહાત્મા રહે છે, એને પૂછ્યું કે બાપુ એક મહારાજની સમાધિ લાગી ગઈ છે ને આપ પધારો, આપ યોગી મહારાજ. એ પધાર્યા. આવીને આ જે ગ્રંથિ હોય એના પર ટોકર મારી અને એને પ્રકાશ જાગૃતિ આવી. ધીમે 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 મહારાજમાં પ્રાણ સંચાર થવા માંડ્યો. એ થોડીક થોડી વાર થતાં આંખ ખુલી, માણસો બધા નાચવા કૂદા, એ બાપુ આંખ ઉગાડી, એ બાપુ આંખ ઉગાડી. એ થોડીક વાર થઈ ત્યાં ઊભા થઈને કે થયા થયા તે હતા. એને એમ કે હું ભવાયો છું, 12 વર્ષ સુધી જો જમીનમાં સમાધિ લગાવી છતાં એનો એ થઈને ઉભો રહ્યો, થયા થયા તે થા. એટલે મારા સાધુ બંધુઓને હું એ કહું છું કે ભેટ લીધા પછી આ ભવાડો ન કરતા. આ વાત છે. મૂળ વસ્તુ એવી છે કે આ કુદરતની લીલા છે, એટલે આપણે મનુષ્ય જન્મ છે ને આપણે કાંઈ કરવો, ખાલી દેખાવ નહીં કરવાનો. નગરી માળા ફેરવી આરતી ઉતારવી, એ ઝોકો ઉતાર્યા જેવું છે, સમજ્યા?
આપણે અત્યારે પૂછ્યું ને ઘણા ભાઈને કે ભાઈ રોકાઈ ના, મારે જવું સોરાની પૂજા કરીએ. એટલે ભાઈ સોરાની નહીં, રામજી મંદિર તો કે આપણા જ ભાઈ રામજી મંદિરની પૂજા કરતા હોય ને કે મારે જવું પડે એમ, કેમ તો મારે સોરાનો વારો, એટલે સોરાની પૂજા કરવાની. એટલે સોરાની નથી કરે, રામજી મંદિરની પૂજા. એટલે આવી ઘણી અણસણ છે. પછી તિલક કરવામાં શરમાય ઘણા, યજ્ઞોપવીત પહેરવામાં શરમાય ઘણા, કારણ કે ઓફિસરો હોય નોકરી કરતા એને તિલક કરીને સભામાં જવું એ વ્યાજબી ન લાગે, સારું ન લાગે. એટલે ગણેશ એવું રીતે પણ જીવનને આપણે બનાવવું તો આપણે બનાવી શકીએ, સારું બનાવી શકીએ, નરમાંથી નારાયણ થઈ શકીએ છીએ અને નરાધમ પણ થઈ શકીએ. એવું આચરણ કરી નરાધમ થાય. કુદ્રષ્ટિ, કુવિચારો, આને સુધારવાની જરૂર છે આપણે, એને કાઢવાની જરૂર છે. રાગ, દ્વેષ, મનમાં ઈર્ષ્યા, અભિમાન, અદેખાય, આ જે છે ને એ બધાને કચરો કાઢી નાખવાનો. અંતકરણને શુદ્ધ કરવા માટે થઈને સ્મરણ કરો, સ્મરણની જરૂર. આપણે ઘરે કોઈ સારો માણસ હોય તો આંગણું આપણે કેવું સાફ કરીએ કે આપણા અંતકરણમાં હૃદયમાં ભગવાનને પધરાવવા હોય, ગુરુ લોકોને પધરાવવા હોય તો આપણે સાફ સુફ કરવું પડે. એમ મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર ચાર અંતકરણોને શુદ્ધ બનાવવાની જરૂર છે આપણે. આ જીવ દિશા છે સુખ દુઃખના આધીન છે અને ઇન્દ્રિયો એ બધા સુખ દુઃખને. એટલે આ છોકરો સીતારામ, હે બેસી જાઓ બધા, બેસી જાઓ બધા, બધા ઘડીક, હે ઘડીક બેસી જાઓ. ગુરુ લોકો આપણને એટલા માટે કહે છે કે તું પેલા સજાગ બન ભાઈ, મક્કમ બન. તારું જીવન છે એમાં જ્યાં લગી સ્વયં નહીં હોય ત્યાં લગી વેડફાઈ જાય છે તારું જીવન. શા માટે વેડફે? આવો મનુષ્ય જન્મ મળ્યો પારસમણી જેવો, એને તું વેડફી નાખે, વાતોમાં વેડફી નાખે, કોઈના સારું જોઈ શકતો નથી, દેખાય કરે. એટલે આ જીવની દિશાઓ આપણી છે ને એને સુધારવા માટે પ્રયત્ન કરવો એને સાધના. એટલે એટલું આપણે હાંજવાર કરવાનું છે. મનુષ્ય જન્મ મળવો તો અતિ દુર્લભ છે અને મળ્યો છે આપણને, તો આપણે આટલો પ્રયત્ન તો કરવો. સાંભળીએ તો ખરા, કાંઈ કરીએ ને કરીએ એમ તો નથી જ. આપણે ગમે એટલા પુરાણો સાંભળીએ, પુસ્તકો સાંભળીએ, ગ્રંથો સાંભળીએ, સંતો મહાત્માની વાણી સાંભળીએ, પણ આચરણમાં આપણે જ્યાં લગી નહીં મૂકીએ ને ત્યાં સુધી આપણું જીવન આબાદ નહીં બને. એટલે આચરણમાં મૂકવા માટે સમય થોડો લો, સાંજ સવાર, અને સ્મરણ જ કરો, બીજું કાંઈ નહીં. અત્યારે મૂળ શ્રેષ્ઠ સાધન સ્મરણ છે. યોગ, જપ, તપ, ના પ્રાણાયામ, નિધિધ્યાસન આ બધું છે ને એ અત્યારે અશક્ય છે. થઈ પ્રાણાયામ છે શારીરિક માટે સારું છે. પ્રાણાયામો જે છે એ શારીરિક શુદ્ધિ માટે પ્રાણાયામ ખૂબ સારા છે. એટલે પ્રાણાયામ કરવા દરેક અને સાધના કરવા માટે સ્મરણ કરવું. સેવા તો થઈ રહી છે, સમાજની સેવા, કુટુંબની સેવા, આ બધું થઈ રહ્યું છે. અને બધાએ ધન્યવાદ, શુભ આશીર્વાદ મહારાજે આપણે હવે સાંભળ્યું મને. અને આ લોકો આપનો આગ્રહ હતો, મારા મોટા ભાઈને આ પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ તરીકે બે શબ્દ આપું છું. કારણ કે આત્મા મરતો નથી, આત્મા આવી વ્યાપક છે, સર્વવ્યાપક છે. આત્મા છે ને એ સર્વવ્યાપક છે, નિર્જીવ છે, મૃત્યુ નથી, જન્મ નથી. અને એવા જીવાત્મા સ્વરૂપ એવા મણિરામ બાપુ મારા ભાઈ, એમને શુભ શાંતિ અને અવિરત શાંતિ પ્રાપ્ત થાવ એવા ભગવાન પાસે પ્રાર્થના કરીએ આપણે. શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં.
હવે બધા ભાઈનો મારો શુભ આશીર્વાદની આપણે વાત કરી તો આપને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને જ્ઞાન પ્રાપ્ત થાવ. સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય એ જ્ઞાન પ્રાપ્ત હોય. જશ, નિરોગી બનો, આરોગ્યતા તમને પ્રાપ્ત થાય અને પ્રભુ પ્રત્યે પ્રેમનું પ્રાગટ્ય. હરિ સર્વત્ર વ્યાપક સમાના, પ્રેમથી પ્રગટ હોય ન જાના. શિવજી ગરુડજીને સમજાવે છે કે હું કહું છું કે પ્રેમ જ પ્રગટ હોય, પ્રેમ એ જ પરમાત્માનું પ્રતીક છે, એ સ્વરૂપ છે અને પ્રેમ એક જ વાર થાય. તો હવે સર્વને મારા શુભ આશીર્વાદ છે. સુખી બનો, નિરોગી બનો, આત્મધનનો ખજાનો પ્રાપ્ત થાવ અને સદા સુખમય જીવન આપ જીવો, આનંદમય જીવન જીવો, પ્રેમમય જીવન જીવો, એવા મારા શુભ આશીર્વાદ. બોલો સીતારામ.
સંતન કર લે સંત કી સેવા, સંગત કર લે સંત કી સેવા, પુરુષ કી ભજન બચાવન હારા. સંતોની સેવા અને એમના શબ્દો આપણા જીવનમાં, બાપુએ કીધું ને કે આચરણ વગરનું જીવન ખોટું. સાંભળીએ બહુ કથા, કેને કવિઓ કહે છે કથા સાંભળી કાન ફૂટી ગયા, કીધું કાંઈ ને સાંભળ્યું કાંઈ, આંખનું કાજળ ગાલે ઘસ્યું. અને એમ અર્થનો અનર્થ આપણે કરી બેસીએ છીએ ત્યારે ઘણી બધી વ્યથાઓ થાય છે. સમય આપને સૌને રોકે છે. આપ સૌને વિનંતી કે આપ પ્રસાદ લઈને પછી જ અહીંયાથી જવાનું છે. એ પહેલા એક કથાકાર શ્રી શિવરામ બાપુને હું વિનંતી કરું કે આ સંત સભાની અંદર રામના ગુણ ગાશે. શિવરામ બાપુને વિનંતી કરું.
ચંદ્ર ભગવાન, શ્રી હનુમાનજી મહારાજ, જગતગુરુ રામાનંદાચાર્ય મહારાજ, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. બહુ સમય નહીં લો, આપ થાક્યા છો તડકાથી અને માનસિક પણ. 5 મિનિટ સંકીર્તન કરશો. લકામિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. કુંદઇન્દ સમદેહુમા રમન કરુણાયન જાહી પરસને કરહું કૃપા મર્દન મયન. મંગલ ભવન અમંગલ હારી, દ્રવઉ સો દશરથ અજીર બિહારી. ગાઈએ બાપ. ગલ ભવન
મંગલ હારી દ્રવહુ દશરથ અજીર બિહારી.
હે મંગલ ભવન અમંગલારી, દ્રવઉ સો દશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી દ્રવહુ દશરથ અજીર બિહારી.
જય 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 હનુમાન ગુસાઈ જય.
જય હનુમાન ગુસાઈ,
જય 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 હનુમાન ગુસાઈ જય.
જય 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 હનુમાન ગુસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા
કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
વાહ વાહ.
તું તો
મા કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
ગાઈએ બાપ. એ તું કાળી ને કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળી ને કલ્યાણી મારી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ તો રામચંદ્ર ઘેર પધરાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
રામચંદ્ર ઘેર પટરાણી મારી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
બાપ બસ થોડુંક અહીંયા આપ ધ્યાન આપો, મન અહીં આપો, ત્યાં બેઠા રહો. તમારું મન આપો ને એટલે ઘણું. બાપુ બહુ સરસ છે બાપા, હું તો નાનો છું હજી. બલિરામ બાપાને બહુ સરસ મજાની બહુ શાંતિ સાંભળતો હતો.
શ્રવણ સુની યશ આય હું ભવ ભંજન ભવ બીજ. શ્રવણ બાપુ, વિભીષણને ખબર નહોતી રામ કેવા છે. એને કાનથી સાંભળ્યું હતું કે ભાઈ રામ છે એ બહુ ઉદાર છે, કોઈ એના શરણે જાય, એના સમીપ જાય, ભગવાન રામ એનો સ્વીકાર કરે. તો આવા રામચરિત માનસ સંત તુલસીદાસજી આપણને એ ભેટ આપતા ગયા છે બાપ. તો મને ખબર નહીં મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુજે પતા નહીં થયા અહીંયા આવવાનું બાપ. અમારા શરણ બાપુ, અમારા નટુ બાપુ, અમારા સ્નેહી અવારનવાર સત્સંગ મંડળમાં સાથે હોય છે. હું પણ સાધુનો બાળક છું, તમે મારા છો, હું તમારો છું, હું કોઈ ભેદ નથી. એક સાધુતાની રીતે બહુ આપણા વડીલ સંતોએ બહુ સરસ આપણને બહુ વ્યાખ્યાઓ આપી. ખરેખર જીવનમાં એક બડે ભાગ્ય બાપુ ગાઈ ચોપાઈ ઉત્તરકાંડની, બડે ભાગ્ય મનુષ્ય તને યહી પાવા, સદ સુલભ સદ ગ્રંથ હી ગાવા. ભાઈ માણસની બનવા માટે સદગ્રંથો પણ એવી માગણી કરે છે, દેવતાઓ પણ એવી માગણી કરે છે કે પૃથ્વી પર અમે માનવ બના. ભગવાન રામ શું કામ ભાઈ, એ તો બ્રહ્મ હતા, પરમાત્મા હતા, એને કઈ જરૂર નહોતી. છતાં એક માનવ બની અને આ ભારતની પૃથ્વી પર એ જન્મ ધારણ થઈ અને એ માનવ બિના છે. માટે તુલસીદાસજી રામચરિત માનસ એવું નામ લખવામાં આવ્યું છે. એ માનવ બિના. એક મહાત્માજીએ મને પ્રશ્ન કરેલો, બાપુ આપણે મોડું નથી થતું ને જમવાનું, આ ભંડારામાં આવી સ્થિતિ હોય લગભગ તો કેટલા કર્યા છે, ઉતાવળ જ હોય આપણે બધાને આવું નહીં, બરોબર? તો એક મહાત્મા ગિરનારની ગોદમાં પૂજ્ય શેરનાથ બાપુના આશ્રમમાં, આપ કથાકારો, બાપુ છું નાનો એવો, બહુ કઈ એવો વિદ્વાન નથી, બહુ ખબર નહીં પડતી. તો તુલસીદાસજી રામચરિત માનસ શું કામ નામ આપ્યું બાપુ? એ ગ્રંથનું નામ એવું શું કામ આપ્યું મને કહ્યું. તો બાપુ એવું કહું, હું તમને મારી બુદ્ધિ જ્યાં સુધી પહોંચે છે એવું સમજુ છું ત્યાં સુધી હું વ્યાખ્યાઓ કરીશ, અને છતાં મારામાં મને ન સમજાય તો આ વિશેષ જ્ઞાન આપજો. કારણ બાલ્યાવસ્થાથી ઠેઠ વૃદ્ધાવસ્થા સુધી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય બાપુ કહેતા તેમ એ શીખવાનું છે ને સાંભળવાનું છે બાપુ. જીવનમાં આવ્યા છીએ તો વાતો કરવાની બાપુ બહુ સરસ આપતા તેવું કે ભાઈ વાતો આખી જિંદગી. શ્રીમદ ભાગવતમાં એવો જીવને ભગવાન વ્યાસજીએ ઠપકો આપ્યો છે, એ જીવ તો નવરી બેઠી બેઠી કેટલું બક બક કિરાજ કરે છે, કિરાજ કરે છે, બોલ્યા જ કરે છે એમનું સતત. બાપુ કીધું મન એવું છે, માળા ફેરવતું હોય તો કેટલાય ગોથા ખાતું હોય ભાઈ, ધીરે ધીરે બાપા તો બાપા જ છે ભાઈ. અવારનવાર પ્રસંગોમાં અને પ્રસંગોપાત આશીર્વચન લઈએ છીએ, એના ચરણોમાં કોટી વંદન છે અને એના સંતોના આશીર્વાદથી આ બધું બોલી શકાય. તો સંત બડે પરમાર્થી શીતલ જાકો અંગ તપન બુજાવે ઓરકા દે દે અપના રે. આવા મણીરામ બાપુ ભાઈ, મને ખબર નથી. મેં આવીને ચિત્ર જોયું બાપુનું. એક ગુટકો રામાયણ છે ઘોડી ઉપર ને બાપુ રામ ચરિત્ર માનસના પાઠ કરતા છે, રામકથા કરતા છે. કારણ એનું નામ જ છે મણિ. એક સર્પનો મણિ હોય, ચારે એક તરફ પ્રકાશ આપતો હોય, મણિ નીકળ્યો હોય, માથે સર્પ લઈ અને એના જીભ ઉપર રામ હોય. આ મણિ આ જગતને, આ ગામને એને ઉજાસ આપ્યો છે અને પ્રકાશ આપ્યો છે. એવું નામ મણિરામ બાપુ છે. આ મણિ તુલસીદાસજી લખ્યું છે, મણિ રામ નામ રૂપી મણિ કોઈ જીભ ઉપર ધારણ કરશે જગતની અંદર એનો પ્રકાશ પોતાના હૃદયમાં પડશે અને સમાજમાં પડશે. એણે આ પ્રકાશ પોતાના જીવનમાં પાડ્યો છે અને સમાજમાં પીડ્યા છે. અસ્તુ, વધારે નહીં કહેતા. જય સીતારામ. અસ્તુ.
જય જય સીતારામ. એ જેનું નામ લઈને રોટલો ખાતો હોય ને એને અટાણે નો યાદ કરીને હવાનો યાદ કરે કેને કરવો? હમણાં કીધું શેઠને યાદ કરવો. સંધ્યાનો સમય છે, સાધુનો દીકરો એને યાદ કરીને રોટલો ખાય તો ભોઠપ લાગે બાપા. જય સિયારામ. દુઃખ લાગે તો માફ કરજો.
ખૂબ આશીષ અને એમના અમૃત વચનો આપણે સૌએ સાંભળ્યા. ફરી ફરીને ઝાલર ટાણું થઈ ગયું છે અને પ્રભુને સંભાળવાનો સમય અને નાના એવા ગામડાથી લઈને દેશના ખૂણે ખૂણે આજ મંદિરોમાં આ સમયે પ્રભુની આરતી થતી હોય. સર્વે દેવોને આપણી સૌની ભાવવંદના. દેવમુરારી પરિવાર વતી આપ સૌ આ ભદ્રોત્સવ અને સંત સભામાં આપ સૌનો કિંમતી સમય લઈને પધાર્યા એ બદલ આપ સૌનો ફરી ફરીને ખૂબ ખૂબ આભાર. દેવમુરારી પરિવાર વતી આપ સૌને નમ્ર વિનંતી કે આપ સૌ પ્રસાદ લઈ અને પછી જ અહીંથી છૂટા પડશો અને સાંજે ફરીને સંતવાણીમાં ભેગું થવાનું છે, એવું દેવમુરારી પરિવાર વતી આપ સૌને નમ્ર નિવેદન છે.